નમસ્કાર દર્શક મિત્રો પાટવી ગુજરાતી ન્યૂઝ ચેનલ માં આપનું હાર્દિક સ્વાગત છે ડભોઈ તાલુકો ચાંદોદ કરનાળી વચ્ચેના ઓરસંગ બ્રિજ નીચેથી ગેરકાયદે રેતી ખનન થતું હોય ખાણ ખનીજ વિભાગે છાપો મારી એક ટ્રેક્ટર અને એક લોડર મશીન ડિટેઇન કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે ચાંદોદ અને કરનાળી બંને તીર્થક્ષેત્રોનો વ્યવહાર સરળ બને તેવા શુભ હેતુથી દેશના તત્કાલીન નાણાંક પ્રધાન સ્વ અરુણ જેટલીના સાંસદ આદર્શ ગામ યોજનાના અનુદાન ઓરસંગ નદી ઉપર બ્રિજ નિર્માણ પામ્યો હતો જે નગરજનો સહિત દૂર દૂરથી પધારતા યાત્રિકો શ્રદ્ધાળુઓ માટે તો આશીર્વાદરૂપ સાબિત થયો છે પણ આ બ્રિજના નિર્માણ બાદ રેતી માફિયાઓને પણ જાણે ફાવતું મળી ગયું હવે તેમ બ્રિજ નીચેથી જ ગેરફાયદે રેતી ઉલેચવાનો બે રોકટોક વેપલો ફૂલ્યો ફાલ્યો છે બ્રિજ નીચેથી જે રેતી ઉલેચવામાં આવતી હોય લાંબા ગાળે બ્રિજને મોટું નુકસાન થવાની પણ સંભાવના સેવાઈ રહી છે ત્યારે આજરોજ ખાણખનીજ વિભાગે ઓરસંગ બ્રિજ નીચે ચાલતા ગેરકાયદે રેતી ખનન પર છાપો મારી એક ટ્રેક્ટર અને એક લોડર મશીન જપ્ત કરી કરનારી આઉટપોસ્ટના હવાલે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી ઉલ્લેખનીય છે